ડેડિયાપાડાના સિયાલી ગામે કરજણ નદીમાં તણાયા બે બાળકોના મોત. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના સિયાલી ગામે કરુણ બનાવ બન્યો છે. શાળામાંથી છૂટ્યા બાદ ઘરે જતા બે નિર્દોષ બાળકો કરજણ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા. માહિતી મુજબ 13 વર્ષનો સોહનકુમાર વસાવા અને 12 વર્ષનો અક્ષયકુમાર વસાવા 29 ઓગસ્ટના રોજ બપોરે ખેતર તરફ જતા હતા. એ સમય ઉપરવાસમાં ભારે વરસાદથી કરજણ નદીનો પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો અને બે બાળકો તણાઈ ગયા. ગ્રામજનો દ્વારા રાતભર શોધખોળ કરવામાં આવી, પરંતુ સફળતા મળી ન હતી. બાદમાં SDRFની ટીમે જાણ કરવામાં આવી. અંતે બીજા દિવસે 30 ઓગસ્ટની સવારે બેલરદા ગામની સીમામાં બંને બાળકોના મૃતદેહ મળી આવ્યા. મૃતદેહનો પોસ્ટમોર્ટમ માટે ડેડિયાપાડા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવને પગલે હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ દુઃખદ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. રિપોર્ટર સર્જન વસાવા દ્વારા ડેડિયાપાડા. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.